નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે 18ની જારીના સાહ નાખવા જઈ રહ્યા છીએ. તો તમને અહીંથી સૌ પ્રથમ શરૂઆત કરી દઉં કે અત્યારે આપણે 4 પંચિયાનું ફિટિંગ કામ કર્યું છે, એટલે કે છેલ્લા 2 પંચિયા હોય એ 54 ઇંચની જારી આવે છે. કપાસના સાહ નાખવા હોય તો પણ એમને રહે, વચમાં આપણે 2 પાટલા સીરી દઈ એટલે આપણે 18ની જાળી થઈ જશે. 18ની જાળીએ મગફળીનું વાવેતર કરવાનું છે. અહીંયા અમારે લોકો 18ની જાળીએ આ રીતે સાહ નાખી અને પછી એને પાણી મૂકીને ઓરવવામાં આવે છે અને પછી દંતારથી વાવેતર કરવામાં આવે છે. અને આ રીતે અમે સાહ નાખી છીએ. પણ સાહ કઈ રીતે નાખવા અને અમે એક જુગાડ જે બનાવેલો છે જે આપણે અહીંયા ઈંધાણિયાનો, તો આ જુગાડમાં અત્યારે એવું છે કે જે ઓલા આપણે પાઇપ હતા એ 72, 54 અને 60 ઇંચના આપણે સાહ નાખવો હોય તો એના માટેથી હતા. તો હવે 18ની જારીમાં જો આપણે જુગાડ બનાવવો હોય ને તો આમાં એક નાના નાના કટકા જ જોઈએ, કારણ કે કોઈ પણ પંચિયું અહીંથી આપણે દાઢમણ કરવું હોય તો અહીંથી માપીને આપણે 18 એટલે અહીંયા 18 થવું જોઈએ, એટલે એટલો જ કટકો આવે. પણ આપણે જે આ કટકા છે એ લાંબા થાય છે એટલે આપણે એને અત્યારે ફિટિંગ કામ નથી કરતા. અને આ પંચિયા ચારે ચાર આમ રેવલ રહેવા જોઈએ અને પતરા ફિટ કરવાથી ચા એકદમ ફર્સ્ટ ક્લાસ દેખાય. આ પતરા હોવા જરૂરી છે જેથી તમારો ચા છે ને કટ વાળો લાગે ને ઓલો ચા છે ને આમ દેખાય નહીં ફર્સ્ટ ક્લાસ. એટલે આ પતરા ચારે ચારમાં આપણે લગાડેલા છે. અને પંચિયું હંમેશા આ જે આની ધાર હોય ને નીચેની, આ ધાર જમીનમાં રેવલ આવેલી જવી જોઈએ. અમુક લોકો પંચિયું આમ હાંકે છે તો અમુક વધારે સેવું હાંકે, પણ એ ધાર રેવલ રેવલ આવેલી જાય ને એટલે ક્યાંય પંચિયું બટકું નહીં ભરે. એટલે તમારે સીવું કરારને એક ખાસ ધ્યાન દેવાનું છે. આપણે આ રીતે જોઈ તો આપણે આમાં ખાસ નજર પડે છે કે પંચિયા બધે રેવલ છે અને જે આ નીચેની જે ધાર આપે છે ને એ આમ રેવલ રહેવી જોઈએ. અને પંચિયાની કોઈસુના પાના બનાવવા વ્યવસ્થિત હોવા જોઈએ, જેથી કરીને બટકા ન ભરે અને કડક આવે તો પણ વ્યવસ્થિત હાલે. આ ટ્રેક્ટર અત્યારે સાહમાં હાલશે, સાહમાં હાલે એટલે હાવ સરળતા છે સાહ નાખવામાં, કોઈ પણ શીખી પણ હગે. હવે સાહ કઈ રીતે બાંધવો, કેવી રીતના એને નાખવા, તમે થોડીક આમાં નજર મારજો. આ વિડીયોમાં ખાસ કરીને સંપૂર્ણ રીતે જોજો, જેથી કરીને તમને ખાસ માહિતી મળી રહે. અને આપણે કોઈ માસડો કે પંચિયા બનાવવા હોય ને તો પ્લેટુવાળા જ બનાવવાના. આ ફૂલ સક્સેસ છે, 14થી 15 વર્ષથી આ પંચિયા વાપરી છે, હજી ફર્સ્ટ ક્લાસ હુતેર છે, એમાં કાંઈ વાંધો નથી આવ્યો. પછી આમાં આગળ પાછળ કરવાના હોલ આપ્યા છે, આપણે ખેડવા માટે પાછળ કરવા હોય તો થાય. એટલે આ વસ્તુ પણ ખાસ મજા આવે એવી છે. તમે જુઓ કે આ રહ્યા હોલ, કે આને પાછળ હટાડી લેવાનું. એટલે આ રીતે આપણે 4 પંચિયાથી સાહ નાખી શકીએ છીએ. આમાં 5 પંચિયાથી નાખી શકીએ, પણ આપણી પાસે અત્યારે હાલમાં 4 પંચિયા છે, તો આપણે 4 ફિટિંગ કર્યા છે. અને હવે આપણે સાહ નાખવા જઈ અને કેમ બાંધે છે તે સંપૂર્ણ વિશે જો.
તો મિત્રો તમે જોવો છો કે આપણે આવી ગયા છીએ સાહ બાંધવા માટે અને આપણે ટ્રેક્ટર ભાઈ મોટભાઈ આપણું ટ્રેક્ટર હાંકે છે. તો એ અત્યારે આ શેઢેથી મૂક્યું, હવે એને થોડીક વાર આગળ હાંકી અને એને ઉપાડી લેવામાં આવશે. તો તમે જોવો છો કે હજી હાંકે જાય છે અને આગળ જતા એને પંચિયાને ઉપાડી લેવાના, જેથી કરીને તમે આમને નાખી જાઓ તો તમારો સાહ ત્રાહો હોઈ જવાની શક્યતા રહે, સામે શેઢે જગ્યા વધારે રહે અથવા ઓછી રહે. તો એના માટેથી આ સૌથી સારું સોલ્યુશન છે. અને શીખવા માટે પણ તમે ઘણા વખત એવું કરતા હશો કે વચમાં જોબ ખાઈ ગઈ, તો હવે તમે વચમાં જાવ ને એટલે તમને નક્કી ના થાય કે કેવી રીતના આપણે સાહ નાખવો. તો હવે અહીંથી ઉપાડી લીધું, હવે આપણે સામેથી મૂકી, સામેથી મૂક્યું, તમે જુઓ. તો હવે આ કટકા કટકા કરીને આપણે હલાડવાના છે. તો કઈ રીતે હલાડાય છે અને એ રીતે આપણે આજે નવું કંઈક જાણવા મળ્યું છે આપણે કે ભાઈ આ રીતે પણ સાહ સીધો કરી શકીએ છીએ. જેને સમજણ ન પડતી હોય તો એક આ ટ્રાય કરો તમે પણ, ચોક્કસ મજા આવશે. અને આમાં હવે તમે જે આમાં કટકા છે એ નજર સામે રાખી અને સામે સામા વેલ વહી જાય છે. તો તમે જુઓ એ કટકો બરાબર બંધાઈ ગયો, ફરી પાછું અહીંથી લીધું, ફરી પાછું આપણે જુઓ કે એને સામે જવા દીધું. તો તમે જોવો છો કે એટલું વ્યવસ્થિત જ હાલે છે, કટકા રેવલ જ બંધાતા આવે છે અને થોડો થોડો સાહ આગળ આવેલો છે. તમે જુઓ ફરીવાર કે ફરીવાર પણ આપણે એને આગળ હાકીને બાંધી દીધો સાહને. તો હજી પણ રિવર્સ લેવામાં આવશે. તો જુઓ તમે હવે લાસ્ટ સુધી કે આ રીતે આ સાહ બંધાઈ ગયો, પછી આપણે જોઈ કેટલો સીધો થયો કે શું, આપણે પરફેક્ટ ખબર પડી જાય કે બરાબર બંધાણો કે નહીં. આ સરળ એક ઉપાય છે મિત્રો, આ તમે ટ્રાય કરજો, અજમાવજો. આ શેઢે પણ એટલી જ જગ્યા રહીએ, સામેના શેઢે પણ એટલી જ જગ્યા રહીએ. કોઈને ખાંભા હોય, કોઈને ખાંભા ત્રાહા હોય, સેટિંગ ન હોય તો આ રીતે સાહ બાંધવાનું ખૂબ સરળ આ ઉપાય છે. એટલે ખાસ બધાને એ નોંધ લેવાની છે કે આ રીતે ટ્રાય અવશ્ય કરજો અને જોજો કે સેટિંગ આવે છે કે શું. તો હવે આ આપણે એક વખત તો માપે બેહાડવાના, જેથી કરીને આપણે થોડા જ જો સાહમાં ફેરફાર કરવો હોય તો પણ આપણે કરી શકીએ. એટલે બીજી વખત એમને સીધે સીધું આપણે લઈ જઈએ છીએ અને આગળ જતા આપણે જાણવા મળશે કે કેટલું બેહાડેલા છે પંચિયા. તો તમે જુઓ સાહ એકદમ કટવાળા અને ફર્સ્ટ ક્લાસ દેખાય છે જે પતરાને લીધે. અને અત્યારે આપણે ફરી શેઢે પહોંચવા માંડ્યા છે અને સાહ એકદમ પરફેક્ટ. આમાં થોડા જાજો કાંઈ ફેરફાર રહ્યો હોય અને ઓછા બેહાડો ને તો આપણે સાહને કાપી હકી, ફોડી હકી અને ફરી સીધો કરી શકીએ. એટલે બહુ પહેલી વખત ઊંડા નહીં બેહાડવાના, ખાલી લીટા થાય એવું કરવાનું માપે. એટલે આપણે સાહને ફેરફાર કાંઈ થોડા જાજો કરવો હોય તો થઈ શકે ને વધારે ઊંડા પંચિયા બેહાડી દઈ તો ફરી એને એ સાહમાં પંચિયું વધારે ખેંચે છે, એટલે આપણે સીધો કરવામાં અસફળ રહી. તો હવે આપણે જોઈએ તો હવે અહીંથી ફરીથી મૂકી દીધું છે.
તો તમે જુઓ કે આ મૂકી દીધું, હવે કમ્પ્લીટલી સાહ ગોલી જેવો અને સીધો દેખાય છે. એટલે આપણે આ રીતે સાહ નાખવા શીખશું મિત્રો, તો આ સાહ શીખવા માટેનો સારામાં સારો ઉપાય છે આપણો. તો આ રીતે આપણે સાહ શીખવો અને આમાં એક એકાગ્રતાની જરૂર પડે છે. જે ઘણા લોકોને એમ થાય છે કે સાહ ભાઈ છેટે વાંકા થઈ જાય છે, આમ મજા નથી આવતી, થોડાક સાહ થોડીક ઉથલું મારી એટલે વાંકા થઈ જાય, પણ એવું કાંઈ આમાં હોતું નથી. આમાં એક એવું ધ્યાન આપવાનું છે કે સાહ વાલે ખેલે સીધો જ કરવાનો હોય. તમે એવું માની લ્યો કે આપણે એક ઉથલ મારી દીધી એટલે સાહ સીધો થઈ ગયો, તો કે નહીં, તમારે જ્યાં સુધી છેલ્લો સાહ ના નખાય પડાનો ત્યાં સુધી તમારે એટલું જ ધ્યાન આપવું પડે છે જેટલું પહેલાં આપતા હતા. એટલે તમારે એ નોંધ લેવાની છે કે એક સાહ સીધો થઈ ગયો તો પછી આપણે ટાયરને સાહમાં આંકે જાય એટલે સીધું જ હાલશે. એ તમારી વાત જે મગજમાં છે એને દૂર કરી નાખજો, કારણ કે છેલ્લે સુધી બહુ ધ્યાન આપવું પડે છે, એમને સાહ પડતા નથી. અને સાહ નાખવા એ કાંઈ મોટી વાત પણ નથી, હાવ હેલી વાત છે. જો તમને મગજમાં બેસી જાય આ વસ્તુ, મેં કેટલી બધી કોશિશ કરી છે કે તમને સાહ મગજમાં આવી જાય, તો પણ ઘણા ખેડૂત મિત્રો કહે છે કે હજી અમને મગજમાં નથી બેસતું. તો આપણે આ રીતે ફરીથી વિડીયો બનાવી રહ્યા છીએ કે ભાઈ આપણા ખેડૂત મિત્રોને ખરેખર ખબર પડે અને મગજમાં બેહાડવા માટે અવનવા ઉપાયો પ્રયત્નો કરું છું કે તમને કેવી રીતનું મગજમાં બેહે એવું હું પણ વિચારું છું. તો આ રીતે જો તમે સાહ નાખશો એટલે કાયદેસર તમે સાહ શીખશો. અને તમે જોવો છો કે જીપીએસથી જેમ સાહ પડે છે એ રીતે આ ટ્રેક્ટર અત્યારે આપણું હાલતું આપણે દેખાય છે. એકદમ ગોલી જેવા સાહ, નહીં સાહ હાકડો નહીં પોળો. આ રીતે આપણે પરફેક્ટ આજે સાહ હોય અને વાવેતર કરવામાં આવે તો આપણે જ્યારે એમાં હાથી હાંકવામાં આવે ચોમાસાનું તો એ વ્યવસ્થિત હાલે અને હાયર કે કંઈ છોડવો આપણો ખંડિત ન થાય, એટલા માટેથી સાહ નાખવા જરૂરી છે. વ્યવસ્થિત સાહ નાખવો પણ જરૂરી છે. એટલે બધાને ભલામણ છે કે તમે શીખો અથવા તમારા સાહ સારા ડ્રાઈવર થ્રુ આપણા પેડામાં નાખો. જેવા તેવા સાહ રોડવી દો, તમને ખાસ નુકસાનકારક રહેશે, કેમ કે એ વાવેતર કર્યા પછી છોડવા ભાંગી જાય, તૂટી જાય, નીકળી જાય હાથીમાં, તો આપણે ખેડૂતને પેટ ભરતું હોય છે કે ભાઈ આપણે છોડવા પડી ગયા. એટલે આ રીતે તમારે ખાસ બધાને ધ્યાન દેવાનું છે, ખેતીમાં આગળ વધવાનું છે. અને એક ખાસ ભલામણ કે કેવા કેવા વિડીયો જોઈશે ને મને જરાક કોમેન્ટ કરો. હવે તમે લોકો મને ભૂલી ગયા છો અને કોમેન્ટ નથી કરતા કે ભાઈ અમારે કેવો વિડીયો જોઈશે. આજે તમારા કોમેન્ટનો હું વિડીયો બનાવું ને તો મને મજા આવે કે હું કોમેન્ટનો જવાબ દઈ શકું. એટલે તમારે કાંઈ એવો વિચાર હોય કે ભાઈ આમાં મગજ નથી હાલતો, તો એ પ્રમાણનો હું વિડીયો બનાવીને તમને બતાવું, એટલે તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન ના આવે એ બાબતનો હું વિડીયો ગમે એ રીતે મેળવી અને તમારા સુધી પહોંચાડું એવી બધાને ભલામણ છે મિત્રો. અને આપણી આ ચેનલમાં અત્યારે તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે ખેતીનું એકમાત્ર જો ઉપયોગી અને 100% સાચી ચેનલ હોય તો આપણી khedut mitra channel છે, આપણી બધાની છે, આપણી સૌની છે. અને તમે બધા સૌ સાથ આપો તો જ આ ચેનલનો વિકાસ થાય. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવો, શેર કરો, ફેસબુકમાં શેર કરો, વોટ્સઅપમાં શેર કરો, પણ શેર કરવાની જવાબદારી બધાની તમારી રહેશે. એટલે આપણે વાત લાંબી ન કરતા, વિડીયો લાંબો ન થાય એટલા માટે આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા નવા નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરાને. હવે આ મળશું નવા વિડીયોમાં. તો હવે આપણે પણ આમને જોડાઈને રહેવાનું છે વિડીયોમાં, ખાસ બધાને ભલામણ છે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.